નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ કમાટી બાગ ખાતે આવી પહોંચી છે અને જે ગૌરી વ્રત કરતી 6થી 14 વર્ષની જે બાળકીઓ છે તેઓ આજે મજા માણવા માટે કમાટી બાગ ખાતે આવી પહોંચ્યા છે. અને આપ જે કમાટી બાગના જે દ્રશ્યો છે તે જોઈ રહ્યા છો કે અહીંયા કમાટી બાગમાં મોટી સંખ્યામાં ગૌરી વ્રત નિમિત્તે જે બાળકીઓ છે તેમના માતા પિતા સાથે આજે કમાટી બાગમાં ફરવા માટે આવતા હોય છે. અને આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે કમાટી બાગના આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, આજે ગૌરી વ્રતનો ત્રીજો દિવસ છે ત્યારે જે બાળકીઓ છે તે પોતાના મનગમતા મનિયારાને પ્રાપ્ત કરવા માટે જે આ વ્રત કરતા હોય છે. 5 દિવસ જવા ગૌરવ માતાની પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે ને આખું ઘર છે તે પાવન બની જતું હોય છે, કેમ કે જે ઘરમાં ગૌરવ માતાની પૂજા થતી હોય તે ઘરમાં ખુશીનો એક માહોલ સર્જાતો હોય છે. અને આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો કે તમામ અહીંયા જે કમાટી બાગ ખાતે જે અહીંયા પોતાના જે બાળકો છે તેઓને લઈને અહીંયા આવ્યા છે ને તમામ જે ફરારી છે તે અત્યારે ગ્રહણ કરી રહ્યા છે. અત્યારે આપણી સાથે લોકો પણ છે, તેમની સાથે જ વાત કરીશું. બેન, ક્યાંથી આવો છો તમે?
સયાજીપુરાથી.
અચ્છા, કેવું લાગે છે આજે?
આજે બહુ સરસ લાગે છે.
અચ્છા, એન્જોય કર્યું ફૂલ?
બહુ કર્યું.
અચ્છા, ગૌરવ આવી છે કોઈ?
ના, નથી વાઈ. અમારે આ છોકરીએ વાઈ છે નાની.
અચ્છા, કેવી મજા આવી અહીંયા?
હા, બહુ મજા આવી ગઈ.
જી દર્શક મિત્રો, આ તમામ અહીંયા સહેલાનીઓ છે તેઓ પણ આજે ખૂબ એન્જોય કરી રહ્યા છે અને અહીંયા જે મોટી સંખ્યામાં આજે સહેલાનીઓ છે તે ગૌરી વ્રત નિમિત્તે કમાટી બાગ ખાતે તેઓ અલગ અલગ જગ્યાઓ પર ફરવા જતા હોય છે. ત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ પણ કમાટી બાગ ખાતે આવી છે અને જે આપને જે દ્રશ્યો બતાવી રહ્યા છે કે કમાટી બાગ ખાતે પણ જે નાની બાળકીઓ છે જે ગૌરી વ્રત કરતી હોય છે તેઓના પરિવારમાંથી અહીંયા તેઓને લઈને આવ્યા છે. બેન, શું કહેશો, આજે ગૌરી વ્રત નિમિત્તે અહીંયા આવ્યા છો? હાલ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે અનેક જે પરિવાર છે તે પોતાનું અહીંયા ફરાર છે તે કરવામાં આવી રહ્યો છે. હાલ જે આપ દ્રશ્ય છે તે કમાટી બાગના આપ જે જોઈ રહ્યા છો, તમામ જે નાની બાળકીઓમાં અત્યારે ગૌરી વ્રતને લઈને એક અનેરો ઉત્સાહ જોવા મળતો હોય છે અને જે આ જે 6થી 14 વર્ષની જે બાળકીઓ છે તે વ્રત કરતી હોય છે અને તેમનામાં ક્યાંક ને ક્યાંક ઉત્સાહ અનેરો હોય છે અને જે ઉત્સાહમાં તેઓ મગ્ન થઈ જતા હોય છે અને જે આ 5 દિવસનો જે લોકો હોય છે તેઓ આનંદ માનતા હોય છે. ત્યારે અહીંયા કમાટી બાગ ખાતે જે સહેલાનીઓ છે તેમની સાથે વાત કરીશું. જી બેન, આજે કમાટી બાગમાં આવ્યો છો, ક્યાંથી આવ્યો છો?
બહુ જ ખુશી થાય છે. હું કપુરાઈથી આવી છું અને અહીંયા આજે તમે જુઓ છો, રવિવારે બધા આવ્યા છે વ્રતનું ઉજવણું કરવા માટે. એન્જોય કરી રહ્યા છે ફેમિલી સાથે.
અચ્છા, શું કહેશો તમે?
ના, મારે કઈ નહીં કહેવું.
અચ્છા, આજે અહીંયા જી તમે પણ ફેમિલી સાથે આવ્યા છો અહીંયા, કેવું એન્જોય કરી રહ્યા છો?
ખૂબ જ મસ્ત છે જગ્યાથી માંડીને બધું, પણ થોડીક પબ્લિકને રિક્વેસ્ટ છે કે કચરા પેટી હોવા છતાં પણ આટલો બધો તમે કચરો જોઈ રહ્યા છો, તો પોતાની એક અવેરનેસ માણો, પોતાનું જ છે આ સિટી, તેને આપણે સ્વચ્છ અને સુંદર બનાવીએ એની તરફ એક કદમ ઉઠાવવા માટે હું પબ્લિકને રિક્વેસ્ટ કરીશ કે કચરા પેટીમાં કચરો પોતાનો ઉઠાવીને નાખે, અને એક આગ્રહ છે મારો આ.
જી દર્શક મિત્રો, આ હતા સહેલાનીઓ, તેઓ પણ જે અહીંયા આવતા જે લોકો છે તેઓને અપીલ કરી રહ્યા છે કે જે અહીંયા જે કચરો ફેંકવામાં આવે છે તે ક્યાંક ને ક્યાંક રસ્તા પર ના ફેંકો. બેટા, તમે પણ ગૌરી વ્રત કર્યું છે?
હા.
કેટલા દિવસ થયા આજે?
આજે 3 દિવસ.
અચ્છા, કેટલા વર્ષથી કરો છો તમે આ ગૌરી વ્રત?
આ બીજું વર્ષ છે.
બીજું વર્ષ. કેવું મજા આવે છે? ભૂખી રહેવાય છે ખરું? ભૂખી રહેવાય છે? ઘરે મમ્મી કેવું બનાવીને આપે છે જમવાનું?
હા, મસ્ત.
અમને તો સારું સારું બનાવીને આપતા હશે, હે ને? અચ્છા, શું કહેશો બેન, તમે પણ આજે અહીંયા આવ્યા છો કમાટી બાગ ખાતે?
બસ, અમારે મજા એન્જોય કરીએ છીએ છોકરાઓ જોડે.
અચ્છા, ગૌરવ માતા બેસાડ્યા છે ઘરે, કેવો માહોલ?
હા, બેસાડે. હા, એકદમ ખુશીનો માહોલ અને છોકરાઓ જોડે આવવાની અમને બી મજા આવે.
અચ્છા જી, દર્શક મિત્રો, જે કુંવારિકાઓ છે તેમને જે વ્રત કર્યું છે તેમાં માતા પિતાને પણ અહીંયા આવવાનો એક મોકો મળતો છે. શું કહેશો બેટા, તમે પણ ગૌરી વ્રત કર્યું છે?
ના.
અચ્છા, તો આવ્યા છો કમાટી બાગમાં રમવા માટે?
હા,
હા, કેવું એન્જોય કરી રહ્યા છો?
ઘૂમને.
ઘૂમને? અચ્છા, શું બેટા, ગૌરવ વ્રત કરી?
હા.
અચ્છા, તો ભૂખી રહેવાય છે ખરું?
હા,
અચ્છા, કયું વ્રત છે તમારું?
ગૌરી વ્રત.
ના ના, કયું વ્રત ચાલે છે? ત્રીજું. કેટલા વર્ષથી કરો છો ગૌરી વ્રત?
भैया हमारे कैंटू फैशन शॉप है।
હમ
दूसरा साल चल रहा है।
दूसरा साल चल रहा है। क्या कहोगे आप, मजा आता है बेटा?
हाँ।
बहुत मजा की, एंजॉय।
हाँ।
એ બોલ બેટા.
જી બેટા, ક્યાંથી આવો છો તમે?
અમે Vadodara થી આવ્યા છે, અમે નરેન્દ્રનગર રહીએ છીએ.
Vadodara થી.
અચ્છા, ગૌરી વ્રત કર્યું છે?
હા,
કયું વર્ષ છે તમારું આ?
પાંચમું.
પાંચમું વર્ષ છે.
હા, રેવાય જ ને.
ભૂખ્યું રહેવાય છે? અચ્છા, કેવું મજા આવે છે વ્રત કરવામાં?
હા.
અચ્છા,
મજા આવે છે, ફરવાની મજા આવે છે. સરકાર પૂરક બહુ સારું કરે છે.
હા, શું કહો છો?
સરકાર બહુ સારું કરે છે વ્યવસ્થિત.
અચ્છા, અન્ય પણ બાળાઓ છે તેમની સાથે આપણે વાત કરીશું. જી બેન, તમે પણ ગૌરી વ્રત કર્યું છે?
હા, મારો ત્રીજો વ્રત છે.
અચ્છા, કયું વર્ષ છે આઈએ? અચ્છા, કેવું ભૂખ્યું રહેવાય ખરું?
હા,
અચ્છા, કેવું વ્રત કર્યા પછી કેવું લાગે છે તમને?
સારું લાગે છે,
આજે ફરવા આવ્યા છો અહીંયા, કેવું રીતના એન્જોય કરી રહ્યા છો?
મજા આવે છે.
અચ્છા, શું કહેશો બેટા?
હા, સારું છે. મારો બીજો વ્રત છે, બહુ મજા આવે છે,
કેવું એન્જોય કર્યું અહીંયા?
બહુ એન્જોય કર્યો.
અચ્છા, જમવાનું પણ કેવું મળે છે અમને?
હા હા, એ તો ચાલે, હવે 5 દિવસ રહીએ પછી અમે ખાઈ લઈએ.
અચ્છા અચ્છા જી, દર્શક મિત્રો, આ તમામ જે અહીંયા ગૌરી વ્રત કરતી બાળાઓ છે તે અહીંયા આપણે બાળાઓ છે તેમની સાથે જ વાત કરીશું.
ભાઈ, આ બે છોકરીઓ લઈ, આ બે છોકરીઓ જવાબ સવાલ જવાબ આપશે.
બેટા, તમે પણ ગૌરી વ્રત કર્યું છે?
હા,
અચ્છા, કેવું લાગે છે ગૌરી વ્રત કર્યું છે તો?
સારું લાગે છે.
અચ્છા, આજે કઈ આવ્યો છો તમે?
કમાટી બાગ.
અચ્છા, શું રમે આજે તમે?
અહીંયા આવી છું તો લાગે છે કંઈક અલગ જ આવી ગયું છે.
અચ્છા, કેમ એવું લાગે છે?
અહીંયા મજા આવે છે, આમ તેમ સારી સુવિધા છે બધું.
સારી સુવિધા છે.
અચ્છા, શું કહેશો બેટા, તમે અહીંયા આવ્યા છો, કેવું મજા આવી?
હા, અહીંયા હા, બહુ જ મજા આવી છે.
અચ્છા, કઈથી આવ્યા છો તમે?
પાદરા ગામથી.
ઓહો, ઠેઠ પાદરાથી આવ્યા છો.
હા હા
અચ્છા, તો હવે શું આગળ છે પ્લાનિંગ?
હા
હજી તો 3 દિવસ, બીજા 2 દિવસ છે ને તમારી પાસે?
હા
આઈસ્ક્રીમ ખાવા જવાના છે અત્યારે પાર્લરમાં છે ને.
હા, હવે શું કરશો? અહીંયા રમી તો લીધું તમે, આઈસ્ક્રીમ ખાવાનું છે હજી? અચ્છા, બાકી છે.
હા.
અચ્છા.
દર્શક મિત્રો, આ તમામ જે અહીંયા ગૌરી વ્રત કરતી બાળાઓ છે તેમની સાથે જ અમે વાત કરી રહ્યા છે. તમામ જે અહીંયા આવેલા જે ગૌરી વ્રતની બાળાઓ છે તેઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અલગ અલગ ગેમો રમી રહ્યા છે અને પોતાના માતા પિતા સાથે તેઓ આજે અહીંયા કમાટી બાગ ખાતે આવ્યા છે અને જે આ ગૌરી વ્રત નિમિત્તે જે 5 દિવસનો જે આ બાળાઓમાં અનેરો ઉત્સાહ જોવા હોય છે મળતો હોય છે. અને આપણે અલગ અલગ જે અહીંયા આપ તમે જોઈ રહ્યા છો દ્રશ્યોમાં કે અલગ અલગ કુંડાળા કરીને જે ક્યાંક ને ક્યાંક વાનગીઓ પણ ખાતા હોય છે. શું કહેશો, ગૌરી વ્રતનો મહિમા ચાલી રહ્યો છે, આજે અહીંયા ફરવા માટે આવ્યા છો?
હા, ફરવા માટે આવ્યા છે ગૌરી વ્રત નિમિત્તે. ઘરના બધા ફેમિલી સાથે રમવા, એન્જોય કરવા. દર વર્ષે આવીએ છીએ.
અચ્છા, ક્યાંથી?
દાંડિયા બજારથી આવ્યા છે અમે.
અચ્છા, કેવું એન્જોય કર્યું આજે અહીંયા?
હા, બહુ ભીડ તો બહુ છે, પણ એનિમલ્સ જોયા, આવે, રમીએ છે. આપના છોકરીઓ અપાસ છોડવા આવી.
અચ્છા અચ્છા. એ દર્શક મિત્રો, આ તમામ જે અહીંયા અલગ અલગ જે પરિવારોમાંથી અહીંયા આવે છે, આજે તમે અહીંયા કમાટી બાગમાં આવ્યા છો, કેવું એન્જોય કર્યું?
મસ્ત લાગ્યું, સારું એન્જોય કર્યું.
અચ્છા, શું શું જોયું અહીંયા?
ઝૂમાં ગયા, પછી આ રમ્યું અહીંયા, ખાધું, બસ ઉપાસ છોડ્યું.
અચ્છા, હવે ભૂખ લાગી એટલે જમવા બેઠા. હે, શું કે?
ભૂખ લાગી ગઈ બહુ તેજ. बहुत રમ્યા, મજા આયા, बहुत સારું.
અચ્છા, કहाँ से આ રહે હો આપ?
हम लोग ये डांडिया बाजार से.
અચ્છા, આ તમામ જે લોકો છે તેઓમાં પણ એક અનેરો ઉત્સાહ જોવા મળતો હોય છે અને આજે કમાટી બાગ ખાતે મોટી સંખ્યામાં જે બાળકો છે તેઓ અહીંયા પહોંચ્યા છે અને અલગ અલગ જે 5 દિવસનો આ 5 દિવસ માટે જે બાળકીઓનો જે આ મહિમા હોય છે, જે ગૌરી વ્રત કરતી હોય તેઓમાં અનેરો ઉત્સાહ જોવા મળતો હોય છે. સ્કૂલોમાં પણ અત્યારે આ જે બાળકીઓ હોય છે જે ગૌરી વ્રત કરતી હોય તેઓને રંગબેરંગી કપડામાં આવવા માટેનું પણ કહેવામાં આવે છે. તો ત્યારે બાળકોમાં પણ અનેરો ઉત્સાહ હોય છે અને જે 5 દિવસ બાળકીઓ હોય છે તે અલગ અલગ કપડાં પહેરતા હોય છે, તેઓ ફૂલ એન્જોય કરતા હોય છે. અત્યારે જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે કમાટી બાગ ખાતેના છે અને કમાટી બાગમાં પણ મોટી સંખ્યામાં આજે ગૌરી વ્રતના ત્રીજા દિવસે અહીંયા આવ્યા છે. શું કહેશો, આજે કમાટી બાગમાં આવ્યા છો, કેવી મજા આવી રહી છે?
અરે, બહુ મજા આવે છે.
અચ્છા, કઈથી આવો છો?
આજવા રોડ.
આજવા રોડથી. કોણ, કેટલા છોકરાઓ લઈને આવ્યા છો?
મેં 15 છોકરા લઈને આવ્યો.
અચ્છા, કેવું ફૂલ એન્જોય કરાવ્યું?
ફૂલ ફૂલ.
હા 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 હા.
સારી સિંગ ખાઉં છું, એક નંબર મજા આવે છે.
અચ્છા જી દર્શક મિત્રો, આ તમામ જે અહીંયા આવેલા સહેલાનીઓ છે તેઓ એન્જોય કરી રહ્યા છે અને તમામ જે લોકો છે તેઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અન્ય પણ અહીંયા ગૌરી વ્રત કરતી બાળાઓ છે, આપણે તેમની સાથે જ વાત કરીશું. બેટા, ગૌરી વ્રત કર્યું? હે,
લાપસી જોવા આયા છો અમે. ગોળો લાપસી ગોળામાં.
શું જોવા આવ્યા છો? વાપસી ઘોડા જોયા? ઘોડા હોય જોયા? કયા હતા ઘોડા? અચ્છા, કેવું ફરવાની મજા આવી? રમવાની કેવી મજા આવે છે? હમ જી, આ તમામ જે અહીંયા સહેલાણીઓ છે તેઓમાં પણ એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને અલગ અલગ જે ગેમો છે તે રમતા હોય છે અને જે પરિવારને લઈને મોટી સંખ્યામાં અહીંયા કમાટી બાગ ખાતે જે ગૌરી વ્રત કરતા બાળાઓને લઈને આજે આવતા હોય છે. અને આ તમામ જે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે અત્યારે જે કમાટી બાગ ખાતે પોતાના બાળકોને લઈને ફરવા માટે આવતા હોય છે અને આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો કે ખૂબ એન્જોય કરતા હોય છે.
ખેલો, રમો.
હાલ જે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે અલગ અલગ જે ગેમ હોય છે તે અહીંયા બાળકો દ્વારા અહીંયા રમતા હોય છે અને જે આનંદ છે તે માણી રહ્યા છે. હાલ જે આપ
अंकल,
હા બેટા,
गार्डन में बहुत ज्यादा भीड़।
હવે કેવું છે?
बराबर तो लगी हुई है पीने।
આવે છે ને? ધીરે જતા હે. હાલ આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો કમાટી બાગના છે અને મોટી સંખ્યામાં જે સહેલાણીઓ છે તે કમાટી બાગ ખાતે આવી રહ્યા છે અને આપ જે દ્રશ્યોમાં ચારેય તરફ આપ જે નજર મારશો તો અહીંયા લોકોનો અહીંયા એક કિલકિલાટ જોવા મળી રહ્યો છે. નાના બાળકો અહીંયા મોજ મસ્તી છે તે માણી રહ્યા છે અને અલગ અલગ જે ગેમો છે તે રમી રહ્યા છે. હલો, હવે આવશે, હવે આવશે. પિન દબાવી જો જો જુઓ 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 જુઓ, આવે છે કે નહીં? હાલ જે કમાટી બાગમાં અલગ અલગ જગ્યાઓ પર જે પરિવાર સાથે આવેલા લોકો છે તેમના દ્વારા અત્યારે આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો કમાટી બાગના છે.
हिला दी, कंप्लीट लगी हुई है।
ઓકે,
आई।
कब से आवाज नहीं आ रही है? अरे बल तो बराबर तो लगी है तेरी बात। तीन बरोबर तो लगी हुई है। चलो मैं जब करता चलो आवाज नहीं आ रही।
હાલ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કમાટી બાગના, સ્પાર્ક ટુડે ન્યૂઝ થકી અમને આપણને જે કમાટી બાગનો માહોલ છે તે અમે બતાવી રહ્યા છે.
बिगड़ गया।
હાલ કમાટી બાગ ખાતે મોટી સંખ્યામાં જે ગૌરી વ્રત કરતી બાળાઓ છે તેઓ આજે અહીંયા ફરવા માટે આવ્યા છે અને હાલ જે સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી અમે જે આપને દ્રશ્યો બતાવ્યા, કમાટી બાગ ખાતે મોટી સંખ્યામાં જે આજે સહેલાનીઓ છે તે ઉમટી રહ્યા છે અને જે ગૌરી વ્રતનો આજે ત્રીજો દિવસ છે, બાળકીઓમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કેમેરામેન અબરાર સૈયદ સાથે હું રવિ સિંધા, સ્પાર્ક ટુડે ન્યૂઝ, Vadodara.